જય હિન્દ મિત્રો. તો આજ વરસાદ ફૂલ છે, જોવો તમે. અને આપણે આવી ગયા મેલડીમાના મંદિરે. જોવો આજ બહુ વરસાદ છે, પાણી જાય. જોવો તમને આજ ડેમ દેખાડું, કાંઈ દેખાતું નથી, એટલો વરસાદ છે. અને હરીશભાઈ અને નરેશભાઈ બે જોવો ઊભા, બે ભાઈઓ. ને આપણા મેલડીમાનું મંદિર જોવો. જય મેલડીમાં. કાંઈ દેખાતું નથી. જય મેલડીમાં. અને જોવો તમે વરસાદ, હા જોવો તમે, આ આખો ડેમ ભરાઈ ગયો, પાણી જોવો.
હેઠે જઈ જો, હેઠે જોવા જાય.
હેઠે ચપ્પલ પહેરતા હોય છે.
હા,
તો મિત્રો આપણે હેઠે જઈને દેખાડું તમને કેટલું પાણી આવે એ. જોવો તમે. ઓ હે, જો તો ખરા રહ્યા. જોવો મિત્રો કેટલું પાણી જાય. અને આપણે જઈએ છીએ ડેમે. જોવો મિત્રો કેટલું પાણી જાય, જોવો તમે એક ફેરી. ઓ હે,
એમાં જવાય.
જોવો કેળો ને.
કેળો છે તો અહીંયા છે. હા, અહીંથી જો, અહીંથી આ આ કેળો.
ઓ આ ઓલું નાળું તૂટી ગયું. જોવો મિત્રો તમે, આ બધું ભરાઈ ગયું.
એટલો ઓલો થાંભલો બુડી ગયો, એટલું પાણી ભર્યું તો
ઓ આ થાંભ જોવો મિત્રો, આ થાંભલો બુડી ગયો, એટલું પાણી ભરેલું છે આમાં.
દસ ફૂટ થાંભલો દેખાય ખાલી.
હા, દસ ફૂટ દસ
ગરમ પાણી એટલે આમ કોઈ ગરમ પાણી,
બ અંદર જામાં.
હવે વધારે નહીં જવાનું, ગરમ પાણી. વીડિયો
જોવો મિત્રો અહીંથી હલાશે. ઓ હે, પાણી તો જો આવે.
લપટતો નહીં.
હા, વરસાદ ચાલુ એક કર. ઓ હે,
એ અહીંથી લઈ લે.
અહીંયા આવી આયા. આમાં કોઈ જે સાહસ થાય
આમાં ગયા હોય તોય મરી જઈએ. જો મિત્રો કેટલું પાણી જાય, જોવો આજનો વરસાદ જોવો.
પાણી આવે.
ડુંગરનું પાણી આવે ને, ઓ કેટલાની સ્પીડમાં પડે ઈ તો જો બધું ભેગું થાય તો ઓલું નાળું તોડી જ નાખ્યું હોય ને પછી કા.
આ બાજુ સૂર્ય મંદિર બે ભેગા થઈ જાય.
તો આપણે હવે પાછા ભાગ્યા મેલડીમાંના મંદિરે. કાઢતો છોકરી
આ
ફૂલડા હે.
પાણી
જો મિત્રો પાણી જોવો તમે, પાણી આવે ઓલા પાણીથી જો પાણી આવે ઈ
પાણી આવે.
હાણોદરનું.
આમ સીધું આવે એ નટુગઢ નું આવે, આમ વાંક વળીને આ નેરું આવે ને એ હાણોદર નું આવે.
હા
એક ડુંગર નું
મિત્રો રસ્તામાંથી એટલું પાણી આવે આમ જોવો તમે એક ફેરી આય જોવો રસ્તા ધોઈ નાખ્યા.
પગ
હું થોડો મેં તું ગાંડો થોડો છું. જોવો જોવો મિત્રો આ અમારો રસ્તો છે, રસ્તો બુડી ગયો, ધોઈ નાખ્યું, નાળું તોડી નાખ્યું. જોવો ઓ હઈ
પાછું ધોઈ નાખ્યું, ઓલું નાખ્યું હતું બધું લઈને વી ગયું.
હવે આમાં થોડું લે પૂરું થઈ ગયું.
ક્યાં ટ્રેક્ટર નાખ્યું, ટ્રેક્ટર લઈને વી જાય.
આમાં ટ્રેક્ટર
જો જો તો ટ્રેક્ટર આવી ગયું ન હોત.
બસ હે ન્યા જમા રહ્યા.
હું તો એને જોઈએ.
તારા ગુ ઊંડું આવે.
હા,
જો મિત્રો,
તો તો રાડવા ગાડી અટકી જાય તો સવારમાં ખાલી થાય ને તારી જોઈજો. ક્યાં પાણી અટકી જાય જોઈ લો.
એટલે ઈ આવી ગયા હવે તો. જોવા હરી અંદર પાણી વધતું જાય.
પાણી વધતું જાવ. એ આમ તો જો
તમે ક્યાંથી ક્યાંથી પાછા આવ્યા?
અહીંયા અમે પડ્યો ત્યાં તારે શેઠે કરાડામાં ગમે ત્યાં ઘૂરી મારે.
નીહરી નીહરી ગયા, પાણી ઓછું હતું ક્યાં.
નો નીકળી. હે.